નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ સોળ ચાર બે હજાર ચોવીસ, વાર મંગળવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ નામનું ચેનલ છે એને પણ જઈ અને સબસ્ક્રાઇબ કરી નાખજો. આવનારા દિવસોમાં તમને ત્યાં નવા નવા સર્વે જોવા મળશે અને હર શનિ રવિમાં આપણે ત્યાં સર્વે મૂકીએ છીએ. ચાલો આગળ વધીએ. રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ સાતસો ત્રીસ રૂપિયાથી ઊંચો ભાવ આઠસો વીસ રૂપિયા હતો. ઘઉંની જો વાત કરીએ તો ચારસો એંસીથી પાંચસો અઠ્યાવીસ, કાળા તલ આજે ઓગણત્રીસોથી એકત્રીસો એકસઠ રૂપિયા, મગ સત્તરસો પચાસથી બે હજાર. એ જ રીતે સોયાબીન આઠસો પંચાણુંથી નવસો દસ રૂપિયા. દેશી વાલની વાત કરીએ તો આઠસો પચીસથી સત્તરસો સાઠ. પીળા ચણા આજે એક હજાર એંસીથી બારસો પિસ્તાલીસ, સુવા નવસોથી બારસો, મેથી નવસો પંચોતેરથી તેરસો ત્રીસ રૂપિયા. એ જ રીતે વટાણા આજે તેરસો સત્તાવનથી સત્તરસો ચોપન. આગળ વાત કરવામાં આવે જો બાજરીની તો ત્રણસો સિત્તેરથી ચારસો ત્રીસ રૂપિયા, તુવેર પંદરસોથી ત્રેવીસો છ્યાસી, રાયડો આઠસો એંસીથી નવસો સિત્તેર રૂપિયા, અજમો પંદરસો એકવીસથી ચોવીસો, સૂકા મરચાં અગિયારસોથી છત્રીસો રૂપિયા, એરંડો એક હજાર અઢારથી ચોવીસો. એ જ રીતે રાય આજે અગિયારસો એંસીથી તેરસો એંસી, સિંગદાણા પંદરસો પંચોતેરથી સોળસો એંસી રૂપિયા, વરિયાળી આઠસોથી ચૌદસો પચાસ, કલંજી બત્રીસોથી પાંત્રીસો પંચાવન. આગળ વાત કરવામાં આવે જો ડુંગળીની તો દોઢસો રૂપિયાથી ત્રણસો અગિયાર, લસણ બારસો પંચોતેરથી તેત્રીસો વીસ રૂપિયા, અડદ ચૌદસો પચાસથી ઓગણીસો, ધાણા બારસોથી સત્તરસો રૂપિયા, ધાણી તેરસોથી બાવીસો, તલ ચોવીસોથી સત્યાવીસો પચાસ, ઝીણી મગફળી અગિયારસોથી બારસો એકતાલીસ, જાડી મગફળી અગિયારસો વીસથી તેરસો પિસ્તાલીસ રૂપિયા, કપાસ બારસો પંચોતેરથી પંદરસો એકત્રીસ. જીરાની જો વાત કરીએ રાજકોટમાં આજે તો તેત્રીસો રૂપિયાથી એકતાલીસો અડસઠ રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો એ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયો અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.